જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો બધા, મજામાં? ભાઈ પૂગી ગયો છે વાડી અને નામી વરસાદ વેરો ભાઈ. આજ તો સવારના 4:30 વાગ્યાને ચાલુ થઈ ગયો હતો. પાછો હારામાં હારો વરસાદ 6, 6:30, 7 વાગ્યા સુધી રહ્યો હતો. પછી વળી થોડો થોડો ડીમ પડતો ગયો, ધીમો પડતો ગયો અને વચમાં બપોરે નામી બે છાંટા હતા. અને અત્યારે આવ્યો છું ભાઈ વાડી અને કેવો અત્યારે વેકરો જાય એ તમને દેખાડું અને પછી માંડવી કેવી થઈ છે એ જોઈ લઈ. આપણું જો અત્યારે વેકરામાં પાણી તો અત્યારે હું જાય છે અને જો આવું બધું બસ ભરાણું છે હજી પાણી. કેમ કે આ પેલો એવો વરસાદ અત્યારે પડ્યો જે અત્યારે હવે વેકરો આપણો છે ને ભાઈ ટપીને જાય છે. કેમ કે આજ સુધી જે બીજા જે ગામડામાં જે વરસાદ પડ્યો ને ભાઈ, એમાં તો વેકરા નદી પૂર ગયો છે, પણ અમારો જે આ અત્યારે જે વરસાદ પડ્યો એમાં પેલો ટાણ વેકરો હવે આવો જાય છે અત્યારે. એ ફૂલ નથી જતો, બસ થોડું થોડું પાણી જાય છે, અતિ નથી જતું. અને વરસાદે ભાઈ અત્યારે બંધ થયો છે હવે, 4:30 વાગ્યા. અને આ કાંટાને બધું જોતા ખરી તણાને આવ્યું. હજી એક ફેર હરકી નામી પૂર કાઢે ને તો કાંટાને બધું ધોવાઈ જાય, નકર અહીંથી નીકળવામાં આવશે ને વ્હીલમાં કાંટા આવી ગયા ને ભાઈ તો થાહે પંચર. તો ભાઈ આવું બસ પાણી જાય છે હજી. હાલો ભાઈ, પૂગી ગયા છે અત્યારે કંઈ ઘા વાડી અને આપણે બસ હવે પહેલાં ને આપણે આગતરો જે ધોક જોવાનું છે, આપણે જે મહિનો દી ઉપર થઈ ગઈ જે માંડવી એ ફટાફટ જોઈ લે અને પછી જે આપણે પહાતરી માંડવી છે એમાં જ એક નજર માર લઈ. અને ભાઈ નામી થઈ ગયો છે અત્યારે. અને છે ને આપણે ભાઈ મહિનો દી ઉપર થઈ ગયો છે આ માંડવીને. અને હવે જો થોડોક વરસાદ વરાપ દઈએ એટલે આપણે છે ને ભાઈ હાથી હળ ચાલુ કરી દઈએ, કેમ કે આમાં રાયડો ઉગી પડ્યો છે. આ તમને જે દેખાય ને એ રાયડો છે, ખડ નથી. અને આ છે ભાઈ આપણી આગતરી માંડવી. અને આ ભાઈ જો આપણે આવી ગયા છે બીજી બાજુ અને આપણે છે હજી માંડવી છે એ થોડીક પાહતરી છે, ઓના કરતાં 15-20 દી થોડીક વાહે છે. આપણે વારા ફરતી વારા આ બોરના પાણી કાઢેલ છે એટલે જો ઓલો તમને જે આગલો થોક છે ને એ થોડોક વધારે કામ કે વડી માંડવી દેખાતી અને આ થોડીક ઝીણકી દેખાતી હવે, કેમ કે વાહે મળશે થોડી ઘણી એટલે. તો ભાઈ આ રીતનું છે. આમાં તો હજી હાથી આંકવાનું બાકી જ છે, પણ હવે વરાપ દે ત્યાં હાથી હાલે ભાઈ. આમાં થોડોક વરસાદ થોડાક દી બંધ રહે ને એક બે દી ભાઈ ઉમે વરસાદની તો જરૂર જ છે, જ્યાં સુધી વરસે ત્યાં સુધી સારું જ છે. જોકે હજી નામે તે વેકરા પૂર જાય ને પછી કદાચ એક બે દી વરાપ દે ને 2-3 દી તો કંઈ વાંધો નથી ઉમે. અને ભાઈ આવું છે. અને અત્યારે વાતાવરણ તો ભાઈ હજી વાદળછાયું છે અને ક્યારે પણ વરસાદ આવી શકે, કેમ કે પવન નામી છે થોડો ઘણો અને વાદળછાયું વાતાવરણ છે. બસ આપણે જોવા હતા બસ શેકલીને કે ભાઈ શેકલી નીંડા છે કે બસા થઈ ગયા છે, તો બસ આ શેકલી નામી એવી બેઠી છે ભાઈ, પણ હવે ખબર નથી પડતી હવે બસા હજી છે થઈ ગયા કે પછી ઈંડા જ છે હજી. હવે એમને બેઠી છે આજે. અરે હલતી જ નથી યાર, એમને બેઠી હજી આ તો. હા યાર બસા થઈ ગયા, વાહ રે વાહ. એ બે બે બસા લાગે છે. ચકલી જો યાર, આ બે બસા હે ભાઈ.
વારે વાહ, સારું જો આ ટ્રેક્ટર મેં એને રહેવા દીધું ને ફાયદો તો થયો યાર. અને હાંકતા ત્યારે પણ ઘણું બધું ધ્યાન રાખ્યું એટલે એ બહુ મોટો ફાયદો હોય, ન કરતા ભાઈ આમાં ટ્રેક્ટર તો તમને ખબર તડકાના કદાચ ઈંડા પડીએ જાત, પણ બહુ કાળજી રાખી. અને હવે બિસાડી ભલે બેઠી હોય, આપણે જોઈએ હવે ટીટોડીની ઈંડા. ભાઈ આપણે બસ ઠેકાણે પૂગી ગયા છે, હજી એંડે એમનેમ છે ભાઈ, ટીટોડીના નથી ફૂટ્યા કે કંઈ નથી, બસ એમનેમ છે. તો હાલો ભાઈ ભલે હોય, આપણે જે ફટાફટ આમાં હે ને ભાઈ શક્કર માર લઈ. હાલો ભાઈ બધે બાજુ શક્કર મારી આવ્યા, હવે જવું છે ઘરે. અને ભાઈ વાગી ગયા છે 5:15 વાગ્યા છે અને કોક કોક સાટા ચાલુ થઈ ગયા એટલે એ પહેલાં આપણે પૂગી જઈએ ઘેર હવે.